નેહાનો ટાઈમ થઈ ગયો, હજી સુધી હોઈ રહ્યો છે. હા?
અરે બાપા, બરાબર ને હું ઊંઘવા દે કે યાર, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. અરે બાપા, મરવા દે કે યાર, ઊંઘવા દે યાર.
અલ્યા ઉઠ, નેહાનો ટાઈમ થઈ ગયો છે. નેહા નહીં જાવ?
એ મમ્મી.
નેહા નહીં જાવ?
આ શું રંગ છે માર માર મમ્મી.
આ નેહાનો ટાઈમ થઈ ગયો છે, નેહા નહીં જવાનો ને?
જા હા, ભણીને તું કોઈ નોકરી કરી તું નહીં હેતરોમાં બાવળા કૂટતો, મારો સોરોય બાવળા કૂટે. મારા સોરાને માર્યો છે ને તો અમે એક જ દીકરામાં પાડી નાખે તેમ.
બધા બોલ ના આવે. હજી પરીક્ષા આવી છે, હવે ખબર નહીં પડતી ને હાથ જવાની.
અરે બાપા, નિહાળમાં જવાની ખબર, ટાઈમ તો થવા દો યાર. હજી તો 10 વાગ્યા છે, મારે તો 11 વાગે નિહાળમાં જવાનું છે.
હજી પરીક્ષા આવી છે, હવે ખબર નહીં પડતી ને હાથ જવાની.
અને હવે તો મારે છેલ્લો વર્ષ 12મું પૂરું થઈ ગયા અને પાસ થઈ ગયા ને પાસ થઈને નોકરી કરે.
અલે તો પા સચીલીના વિચાર ના કર, ભણવામાં ધ્યાન રાખ.
તમે યાર દર વખતે મને માલ માલ કરો છો યાર. હું જઉં છું નિહાળવા. મમ્મી.
આખી રાત મોબાઈલ જોઈ જોઈ, વિડીયો જોઈ જોઈ અને મોડું ઊંઘે છે. મોબાઈલ તો આની આખી જિંદગી બગાડી નાખી.
તો હા, તું શેમ સોરાને માર માર કરે છે?
અને નેહાનો ટાઈમ થઈ ગયો ને નહીં આનો.
ભણે નહીં ભણે તે તેલ મારી સોરાની માર માર હુવા નહીં દેતો ને બસ આખી રાત આમ આ દોતી ઓછી બોલ, દોતી ઓછી બોલ. મારા સોરાને કોઈ બોલવું નહીં તારે, ખબર પડી ગઈ?
અને એને જાનો.
ભણે નહીં ભણે તો મજૂરી જશે. ટાણા વળી છોરાને બસ બોલ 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 કાશેત કર કર કરે છે ને હું. હો સમીર.
હા.
હું મજામાં?
હા, થોડું ઘણું પણ મમ્મુ ધ્યાન આલું તો સારું છે, નકર આ એમ એમ રાખવી પડવાના છે.
ભણીને શું કરવાનું છે યાર?
શું?
હું તો આખી રાત ફોન ફેંક્યો છે યાર, રાતે 1 વાગ્યા સુધી ફોન ગેમો રમ રમ કરીશ. મજા આવી ગઈ હારી ગેમ રમવાની. ના, હું કહેતો હું બસ કાલે સ્કૂલમાં આવ્યો, પેલા ત્રણ ભાઈબંધ હતા, એ શું કહેતા હતા?
હા. એ તો કહેતા હતા કોઈક પૈસા બાબતે હતી.
પૈસા એના લઈને મેં હમણાં થોડા હારી ગયો છે યાર જુગારમાં તે.
અલા ભીખલા, તું ભણવામાં ધ્યાન આલ, તારી જિંદગી ઓમ ઓમ આમ જ પૂરી થઈ જાય.
ભણીને હું
આદર મારવાના છીએ. મારા બાપો કોઈ નોકરી નહીં કરી, મારે નોકરી કરી નો કરવાની છે. મારા બાપા પાસે લોટ જમી છે, એ જમી ખાલી વાઈ ખાય કે તો અમારી જિંદગી પૂરી થઈ જાય. અને રહી વાત ભણવાની, ભણવાનું તો બધું જ આવડે છે આપણને. પાછો એવું હા મસ્તો ના, એક ધોરણમાં બે બે વર્ષ બેઠો એટલે કોઈ ઉંમર થઈ ગઈ? હજી 2 વર્ષ બીજા પણ એમ હાલવાને. તું હોશિયાર વિદ્યાર્થી છે એટલે અમારા જેવા ઠોઠા ભાઈ બીવરાવાના વાત કરો છો તે. તું ભણ. અને આ જો 1 લાખ નો તો ફોન લઈને તું ફરે, મને એ ખોમણ આલે છે.
કેમ છો નંજીભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં.
શું કરો છો?
અલ્યા, કોમ કરું.
કોમ કરો છો? કોક એકાદ સોરાન લઈને આવે તો તમારે કોમ ના કરે?
ભાઈ, સોરો તો સા મારો મોઢો પણ સોરાન તો પણ એને નોકરી કરાવવાની છે.
વિચાર તો કરો છો સોરાન ભણીને નોકરી લેવાનો, પણ તમે આટલી ઉંમરે સોય કોમ કરીને સોરો સાના ભણીને સાના
મારા સોરો છે આ જ્યાં જેટલો તારથી મોટો ઊંધો આવે તો 12મા પણ છે. 12મું પાસ થઈ જાય તો એને સીધું નોકરી મોકલી દેવી છે.
લાગતો નહીં તાર સોરો ભણ્યો છે. સો કોક ધંધો લગાડી દે તું, આ બધું ખર્ચો કર્યા વગર, ઓન કરતા સોના ભણાયા વગર કોક ધંધો લગાડી દે.
ધંધો કોઈ નહીં લગાવે, મારા સોરો પણ નોકરી જ કરે.
અલે ભાઈ, અત્યારે કોઈ નોકરીઓનો સાર નહીં ને તાર છોરા કોક ધંધો વર્ગ એનો ફોન આવી જશે તો ફોન આવ્યા છે ને છોરો ગેમ રમવામાં ઉષા નહીં આવતા ને મોબાઈલ જોવામાં ઉષા નહીં આવતા, છોકરા મોબાઈલ લઈને બેસી રહે છે, કોઈ ભણવાનો સાર આવતો જ નહીં.
એ બધી પંચાયત કરાવે કે મારો છોરો તો પણ હેલે તું ઓછી ને કરતા મગજમારી કર્યા વગર.
તો મને તો હીગો મને હાલવા જઈને કોઈ ખરું કહેવાનું નહીં તમને.
આ વર્ષોથી વિખો મારવા આવી ઉપર ઉપર આજે ઉપર.
અરે સમીર.
હા.
તું પાસ થઈ ગયો?
હા.
અલે હું તો નપાસ થઈ ગયો યાર. કેટલા ટકા આયા તારા?
મારા 80%.
અલે હું તો નપાસ થઈ ગયો યાર. હવે મારા બાપા ઘેરથી તો કહેવાનું યાર, મારા બાપા આજે કૂટી નાખે. અલે હું તો નપાસ થઈ ગયો યાર.
હું એ તો પહેલા તો કીધું તું ફોનમાં ઓછું ધ્યાન રાખ.
અલે સમીર, અલે મેં તો મોબાઈલમાં આખી રાત મોબાઈલ ફેચ ફેચ કરે છે યાર, ભણવામાં બિલકુલ ધ્યાન નહીં આલ્યું અને નપાસ થઈ ગયો. હવે મારા બાપા બહુ ખૂબ મારે યાર, હું કરવાનું?
તમે પહેલા તો કીધું તું ભણવા વધારે તો રાખ ના, મોબાઈલમાં ઓછું તો રાખ. ભણવાનું ધ્યાન રાખજે, આવતા વર્ષે તો તારે પાસ થવું પડે કે.
ભણવામાં આજે જો ના લ્યો તો પાસ થઈ ગયો તો. મારી ભૂલ થઈ ગઈ યાર, હું તો આખી રાત મોબાઈલ જ ફેંક ફેંક કર્યા છે. મારા બાપા ઘેર જઈને હું જવાબ આલું? મારા બાપા તો કૂટી નાખે.
નીકળી મારા ઘરથી.
ના બાપા, હું જ્યો છે.
નીકળી મારા ઘરથી, તારી કોઈ જરૂર નથી આજથી.
મને ઘરમાંથી નહીં કાઢે બહાર.
પેલા સંદુરાના છોરા પરીક્ષામાં પાસ થઈ થઈ રહ્યા ને તો અમારે આખી પથારી ફેરી ગલી. તારી એટલે કોઈ જગ્યા નથી બારમામાં પાસ થઈને. નોકરની ગુલામી કરવા જજો. નીકળી જા.
તો હું સમજો તો મને હું કગરે? હું ના કગરું. હું જતો રહ્યો દિલ્હી મારા ભાઈબંધ જોડે, ત્યાં જઈને મજૂરી કરે, કરોડપતિ થઈને આયો હું. હું સમજો, આ ઘર બાર બધું તમને મુબારક. નથી રહું તમારે પાસે મારે.
મારો છોરો ભણ્યો તો આજે 12મું પાસ ફેલ થઈને ના આવે. મોબાઈલ મોબાઈલ કરીને આખી જિંદગી બગાડી નાખી ઓની. મિત્રો, જીવનમાં બાળકોને આગળ લાવે એટલે યુવાને મોબાઈલ કદી હલાય જ નહીં.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे, पीछे तो देखो।
शाबाश बेटा, बहुत बढ़िया।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
<laughs> Yeah, boy.
Bruh.